ITC. ITC શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન, ટીનો અર્થ ટોબેકો અને સીનો અર્થ કંપની થાય છે. આમ ITC શબ્દનું full form Indian Tobacco Company થાય છે. ફ્રેન્ડ્સ, ઇન્ડિયન ટોબેકો કંપનીને ITC કહેવામાં આવે છે. તે એક મોટી બહુરાષ્ટ્રીય અને મલ્ટી ઇન્ડસ્ટ્રી ભારતીય કંપની છે. આ કંપનીની મુખ્ય પ્રોડક્ટ સિગારેટ હતી, પરંતુ હવે તે fast moving consumer goods, hotels, packaging and paper boards, agri business અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એમ પાંચ અલગ અલગ સેગમેન્ટમાં બિઝનેસ કરે છે. તેનું મુખ્ય મથક કોલકાતા, પશ્ચિમ બંગાળમાં છે. આમ ઇન્ડિયન ટોબેકો કંપનીનું સંક્ષિપ્ત રૂપ ITC છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.